હો વાલી તારી યાદમાં વર્ષો રે વીતી ગયા, વર્ષોના તરસાઓ કેવું.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું હિના સુથારની મિત્રો. ના સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. અને પહેલાં હિના સુથાર મિત્રો તમને ખબર જ હતી કે ડાન્સિંગ કરતા બહુ સારા અને હાલ લાઈવ પ્રોગ્રામ બે બેન જોરદાર કરે છે મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમને મોજ કરાવે છે મિત્રો હિના સુથાર મિત્રો, કેમ કે પહેલાં ડાન્સિંગમાં મોજ કરાવતી હતી મિત્રો હિના સુથાર મિત્રો, અને હવે સિંગર બની ગયા છે મિત્રો અને જોરદાર બેન ગાય છે મિત્રો. અને સોશિયલ મીડિયા મિત્રો અલગ જ અંદાજમાં બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે બેનનો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને હાલ સોશિયલ મીડિયા મિત્રો અલગ જ અંદાજમાં બૂમ પડાવે છે મિત્રો, કેમ કે ખુદ તમે બી ચોંકી જશો મિત્રો. તો તમને બેનનો વિડીયો બતાવું છું મિત્રો. પણ ખાસ મિત્રો, તમને આ બેનનો અવાજ કેવો ગમે છે અને આ બેનને ગીત કેવું ગાયું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે અનેક કલાકારના જેનાથી મોટા દરેક કલાકારની આ પીછે પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને ખાસ આપણો વિડીયો કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને નેક્સ્ટ વિડીયોમાં મળશું મિત્રો, ત્યાં સુધી વિડીયો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. અને હિના સુથારનો પેલો વિડીયો સાંભળો મિત્રો, અને કેવું બેનને ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ખાસ મિત્રો, એક આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આ એક ગુજરાતી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે. ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે મિત્રો, ત્યાં સુધી જોવો બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોવો બેનનો વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ કરજો ખાસ. વંદે માતરમ, બાય બાય. જોવો વિડીયો બેનનો.
હો વાલી તારી યાદમાં વર્ષો રે વીતી ગયા, વર્ષોના તરસાઓ કેવું હુડા ફૂટી ગયા. વાલી તારી યાદમાં વર્ષો રે વીતી ગયા, વર્ષોના તરસાઓ કેવું હુડા ફૂટી ગયા. હો છોડીને ગઈ તું સાથ મારો, આવીને ચાલીને હાથ મારો, વાટ જોવે વાલીડો વાલી તારો તારો. હો વાટ જોવે વાલીડો વાલી તારો.